નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ કેરીની આપણે આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કેરીની આવક રાબેતા મુજબ જ જોવા મળી રહી છે આજે પણ, અને હરાજીનો પણ ટાઈમ થઈ ગયો છે. તો ચાલો ચાલુ થાય એટલે હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને આવા નવા વીડિયો અમે બનાવતા રહીને. મિત્રો, એક અગત્યની સૂચના આપને આપી દઉં. મિત્રો, હું વારંવાર બોલું છું મિત્રો, તો પણ ખેડૂત મિત્રો કાચો માલ લઈ આવે છે. મિત્રો, કાચો માલ ન લઈ આવો, કાચા માલના પૈસા આવતા નથી મિત્રો. ને નાના મોટા ફળ સોર્ટિંગ કરીને લઈ આવો, જેથી કરીને તમને ભાવ સારા મળી રહે. તો ચાલો જઈએ ને જાણી લઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ.
એક હજાર પચીસ પચાસ પિંચોતેર એક હજાર ને પિંચોતેર અગિયારસો એક હજાર
અગિયારસો રૂપિયા,
બારસો તેરસો સાડા તેરસો ચૌદસો સાડા ચૌદસો પંદરસો સાડા પંદરસો સોળસો એક મનીલાલ ભીમજી
સોળસો રૂપિયા પૂરા, સોળસો,
તેરસો તેરસો ને પચાસ ચૌદસો એક હેમો ગોરધન
ચૌદસો રૂપિયા. સુપર કેરી છે, ચૌદસો રૂપિયા વેચાણી.
પચીસ પચાસ પંચોતેર એક હજાર ને પંચોતેર અગિયારસો અગિયાર પચીસ એક ભરત ભીખા
અગિયારસો ને પચીસ,
એ આઠસો સાડા આઠસો નવસો નવસો એક દોલત
નવસો રૂપિયા પૂરા,
પચીસ પચાસ પિંચોતેર બારસો બારસો રૂપિયા ભારત ફ્રૂટ
બારસો રૂપિયા,
સો રૂપિયા લેખ ભારત ફ્રૂટ
અગિયારસો રૂપિયા જમ્બો કેસર,
લેખ એમ કેવું આઠસો આઠસો સાડા પચીસ પચાસ પંચોતેર અગિયારસો પચીસ પચાસ પંચોતેર અગિયારસો ને પંચોતેર લેખ કીધો
અગિયારસો ને પંચોતેર,
અડતાલીસ અડતાલીસ પાંચસો સાત લખી લે. હાલો તેતાલીસ વીધી
એનો ફોટો ના આવવો જોઈએ.
એ આખા વિડીયોમાં આવે છે.
એ અગિયારસો
રોજ ગાયણ મારે છે. નહીં આવે, ના પાડી, તારો ફોટો કપાઈ જાય.
અગિયારસો રૂપિયા,
ઓગણીસ બોતેર.
બે જણે હરાજીમાં માં ચુદા જાય.
પણ એટલી બધી શું કરવી છે?
એ એક હજાર હજાર થયા પચીસ પચાસ પંચોતેર અગિયારસો પચીસ પચાસ પંચોતેર બારસો બારસો રૂપિયા લેખ રમેશ ભગવાન રાદડિયા.
બારસો રૂપિયા પૂરા.
પચાસ કઈ કોઈ ન નવસો ને પચાસ રૂપિયા. હાલો આગળ.
નવસો ને પચાસ.
પચાસ પંચોતેર હજાર પચીસ પચાસ એક હજાર ને પચાસ લઈ દીધો.
એક હજાર ને પચાસ.
સાડા ચૌદસો પંદરસો પંદરસો રૂપિયા લેખ અશ્વિન.
પંદરસો રૂપિયા સુપર કેરી છે, પંદરસો રૂપિયાનો ભાવ થયો સુપર.
ચૌદસો લાખ જલારામ રાજકોટ.
ચૌદસો રૂપિયા.
પચાસ એક હજાર પચાસ થયા તારા પંચોતેર અગિયારસો લખ ભાઈ મનુ ઝાલા હાલ.
અગિયારસો રૂપિયા પૂરા.
એ આઠસો સાડા આઠસો રૂપિયા. હલો
બારસો રૂપિયા.
નવસો સાડા નવસો નવસો ને પચાસ બાર જ વધે. એક હજાર પૂરા હાલ બોલ ઝાલા મન છે દઈ દઉં.
અઢાર અઢાર એક હજાર ને એક રૂપિયો લખો.
અઢાર અઢાર એક હજાર રૂપિયા લખ એસકેબી.
એક હજાર ને એક લખો.
એક હજાર રૂપિયા પૂરા.
ભાઈ હલો નાની વેચો ભાવ નાની નાની વેચી નાખું.
અગિયારસો રૂપિયામાં જમ્બો વેચાણી.
નવસો પચાસ નવસો ને પચાસ રૂપિયા કાલ કીધેલી દીધી.
નવસો ને પચાસ.
નવસો હજાર પચીસ પચાસ પંચોતેર અગિયારસો લખ મોહન રાદડિયા.
અગિયારસો રૂપિયા પૂરા. અગિયારસો રૂપિયા ભાવ છે.
હાલો હજાર એક હજાર રૂપિયા એક હજાર પચાસ પંચોતેર એ અગિયારસો લાખ જયંતિ મોહન રાદડિયા.
જયંતિ મોહન રાડે અગિયારસો રૂપિયા પૂરા.
સો પોણા આઠસો પોણા આઠસો ત્યાં ખાલી પોણા આઠસો સાતસો ને પંચોતેર રૂપિયા.
સાતસો ને પંચોતેર.
આઠસો આઠસો સાડા આઠસો પોણા આઠસો આઠસો હવા આઠસો સાડા આઠસો આઠસો ને પચાસ નવસો એક હલતા
નવસો રૂપિયા પૂરા.
એ આઠસો આઠસો નવસો નવસો રૂપિયા લે કઈ
નવસો રૂપિયા પૂરા.
આવી આજ ના આવે હાથ.
નવસો
ઉભા રહી જા ભાઈ, ઉભા રહી જા, જોવા દેજે.
પચીસ પચાસ પંચોતેર નવસો ને પંચોતેર રૂપિયા લે ભારત ફ્રોટ.
બીજું રસીદ ને આવે. એ રસીદ એ જ હતી.
ખાલી વીસ જ હતી હોય એમાં.
નવસો ને પંચોતેર રૂપિયા.
હજી તો હું આશરો.
આઠસો રૂપિયા.
આઠસો આઠસો તું અહીંયા ધ્યાન દે લખવામાં.
આઠસો રૂપિયા પૂરા.
એ સાતસો હવા આઠસો સાડા આઠસો પોણા આઠસો પોણા આઠસો રૂપિયા લાખ ભારત રોડ.
સાતસો ને પંચોતેર.
સાડા ત્રણસો લાખ ખજૂર. તો હવા આઠસો સાડા આઠસો સાડા આઠસો ત્યાં ખાલી. આઠસો રૂપિયા એ આઠસો રૂપિયા.
આઠસો રૂપિયા પૂરા. આઠસો
હલો આઠસો ત્યાં એ આઠસો અરે કે બી આઠસો આઠસો આઠસો
આઠસો રૂપિયા પૂરા.
એ આઠસો બીવી મોટા, બીવી મોટા, બીવી મોટા. નવસો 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 ને પચીસ દસ મનસુખ નાંગી.
પચીસ.
નવસો ને પચીસ હો.
નવસો
પોપટડી કલર, પોપટડી કલર. હાલવા દો, રમભાઈ આવ્યો વચમાં.
નવસો ને પચીસ રૂપિયા લાગે.
નવસો ને પચીસ.
લેવા માંડો હજાર.
સો સાડા આઠસો.
સાતસો ને પચાસ.